યુટ્યુબ વાયટી સ્ટુડિયોમાં તમને એક નવું ફીચર જોવા મળે છે, જેના માધ્યમથી તમારી વિડીયો વધારે કઈ રીતે ચાલે છે અને લોકો કયા થંબનેલ ઉપર વધારે ક્લિક કરે છે અને તમારે કઈ રીતના થંબનેલ બનાવવાના છે જેથી તમારા વિડીયો વધારે મતલબ ચાલે અને લોકોની નજર એના ઉપર પડે. તો આ મિત્રો ફીચર તમારા વાયટી સ્ટુડિયોની અંદર તમને જોવા મળે જ છે. YT studio ખુદ તમને કહે છે કે તમારે જે તમારો વિડીયો છે એના ઉપર થંબનેલ તમારે કઈ રીતના બનાવવાનું છે. તો આ સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો બનાવી રહેજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા કોમેન્ટના જવાબને તમારી ચેનલની મુલાકાત આપણી આ નવી ચેનલમાં મિત્રો આપણે કરીએ છીએ ટેકનીકલ જય ગોગા વ્લોગ્સમાં. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. મિત્રો, વાયટી સ્ટુડિયોની અંદર તમને એક ફીચર અહીંયા જોવા મળશે. જેવું તમે વ્યૂઝ ઉપર ક્લિક કરશો એટલે તમને એક ઓપ્શન અહીંયા જોવા મળશે, તમારા થંબનેલ માટે મહત્ત્વની ટિપ્સ. મતલબ તમે જે તમારા વિડીયો ઉપર જે થંબનેલ લગાવો છો એમાંથી કયું થંબનેલ વધારે ચાલે છે અને કઈ રીતના તમારે થંબનેલ બનાવવાનું છે ને એની બધી માહિતી તમને આની અંદર મળે છે. ચેક કરજો, તમને પણ આ ફીચર મળવાનું છે. હવે અહીંયાથી જે એવું પણ નથી મિત્રો, ખાસ પહેલાં એ તમારા મનની અંદર કદાચ એવું હશે કે ચેનલ મોનોટાઈઝ હોય એમને જ મળે, તો ના મિત્રો, આ ફીચર આપણી આ નવી ચેનલ છે, તમે જોઈ લો પ્રોફાઇલ ફોટો પણ આપણી જે વ્લોગ્સની ચેનલ છે એની અંદર છે. અને આ ફીચર તમને અહીંયા ચાર ઓપ્શન છે. જુઓ અહીંયા, જો આ છે પહેલા નંબરનું, આ ઓક્ટોબર મહિનાનું રેસિપ લખ્યું છે. બીજા નંબરમાં છે તમારી થંબનેલવાળું, આ બીજા નંબરનું ઓપ્શન છે એ મહત્ત્વનું છે. ત્રીજા નંબરનું શું છે, તમારા સાપ્તાહિક રેપેર લખ્યું છે. ચોથા નંબરનું છે યુટ્યુબ કન્ટેન્ટ સુઝાવ કેવી રીતે આપે છે તે જાણો. તો મિત્રો આપણે ત્યાં અત્યારે હાલમાં આપણે જે આપણું થંબનેલ, આપણા વિડીયોમાં જે થંબનેલ છે આપણા વિડીયો પર કઈ રીતે કામ કરે છે, લોકો સુધી કઈ રીતે પહોંચે છે અને વધારે લોકોની નજર એના ઉપર પડે ને લોકો ક્લિક કરે એના માટે આપણે શું કરવાનું છે, તો બસ વિડીયોમાં ધ્યાન આપજો અને તમે તમારા વાયટી સ્ટુડિયોની અંદર આ ફીચર જોઈ શકો છો. હવે એના માટે મિત્રો મેં વ્યૂઝ ઉપર ક્લિક કર્યું તો અહીંયા ચાર ઓપ્શન છે. જો અહીં થોડોક બેકઅપ નીકળી આવું, જો અહીંયા આપણું ચેનલ આવી ગયા, અહીંયા વ્યૂઝ છે એના ઉપર આપણે ક્લિક કરી દીધું છે અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે એ ફીચર તમારી સામે અહીંયા આવી જશે. જુઓ અહીંયા નીચે જોવા મળશે કેટલા સ્ટેપ છે, અહીંયા ચાર છે. તો આ રીતે તમારે જોઈ લેવાનું છે અને એમાં છે મિત્રો તમારા થંબનેલ માટે મહત્ત્વની ટિપ્સ, તો તમારે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે મિત્રો પહેલાં નંબરનું એક ઓપ્શન તમને જોવા મળશે. શું કહેવા માગે છે માત્ર મિત્રો અહીંયા લખ્યું થંબનેલ દર્શકોને તમારી પસંદગી કરવામાં સહાય કરે છે. હા, એ તો બધા લોકોને ખબર જ છે અને દરેકને મિત્રો કહું છું હું કે તમે કોઈ પણ યુટ્યુબની અંદર વિડીયો બનાવ્યો છે તો થંબનેલ મહત્ત્વની વાત છે, કારણ કે થંબનેલ વગર લોકોને ખબર જ કઈ રીતે પડે કે વિડીયો શેના ઉપર બનાવેલો છે. તમે જોતા હશો મારો વિડીયો તો તમે થંબનેલ ઉપરથી તમને ખબર પડી જતી હશે કે રમેશભાઈનો વિડીયો શેના ઉપર છે. તો મેઇન પોઈન્ટ છે મિત્રો થંબનેલ, તો અહીંયા એની માહિતી તમને અહીંયા લખેલી છે. હવે સાઈડમાં ક્લિક કરીએ એટલે તમને એક બીજું ફીચર છે, આ થંબનેલ સારી રીતે કાર્ય કરી છે. તો તમારી ચેનલમાં તમે જોઈ લો મિત્રો કે તમે જે વિડીયો અપલોડ કરેલા છે એમાંથી કયા કયા થંબનેલ સારામાં સારા તમને ચાલી રહ્યા છે, મતલબ સારામાં સારું કામ કરી રહ્યા છે. તો અહીંયા તમને તમારા વિડીયો પર જે તમે થંબનેલ લગાવ્યા હશે એ તમને અહીંયા જોવા મળવાના છે. હવે એના પછી સાઈડમાં ક્લિક કરીએ એટલે તમને એક ફીચર નવું મળે છે. તમારી થંબનેલ ધ્યાન આકર્ષિત કરવાની દરેક તક આપવાની રીત અહીંયા આપી છે. તો ચાલો અહીંયા આગળ આપણે ક્લિક કરીએ તો તમને એક આ ટાઈપનું ઓપ્શન જોવા મળવાનું છે. આ ટાઈપનું ઓપ્શન મળે એટલે તમને મોટા અક્ષરમાં લખેલું છે, ખાતરી કરો કે તે સ્પષ્ટ છે અને સરળથી વાંચી શકાય. એટલે મેઇન પોઈન્ટ તો મિત્રો એ જ છે કે તમે જે થંબનેલ બનાવ્યું છે ને એ થંબનેલ ઉપર હર કોઈની નજર પહેલી પડે. પહેલી એટલે મતલબ ફટાફટ વાંચી શકે એટલું ટૂંકમાં ટાઇટલ લખવાનું છે. બીજા નંબરમાં એક કે ટાઇટલ મોટા અક્ષરે લખવાનું છે. આપ જોઈ શકો છો મેં મારા દરેક વિડીયોની અંદર માત્ર એક જ કલરમાં ટાઇટલ લખેલું છે. ધ્યાન મિત્રો આપજો, દરેકમાં માત્ર પીળા કલરથી ટાઇટલ લખેલું છે અને મોટા અક્ષરમાં જ લખેલું છે. એટલે મેઇન પોઈન્ટ એ છે મિત્રો કે લોકો વધારે વાંચે નહીં, ટૂંકમાં જે ટાઇટલ છે ને ટૂંકમાં લખવાનું છે કે લોકોને ખબર પડી જાય અને લોકોની નજર આગ્રહ એના ઉપર પડે ને એવું ટાઇટલ લખવાનું છે મિત્રો. બાકી તમે આખું ટાઇટલ પોસ્ટરમાં લાંબુ લાંબુ લખો ને તો લોકો વાંચવા નથી રહેવાના, પણ તમે શોર્ટમાં લખશો ને તો એ વિડીયો તમારો ચાલશે ને એના ઉપર લોકો ક્લિક કરશે. તો અહીંયા આગળ ક્લિક કરીએ, અન્ય બધી થંબનેલ શ્રેષ્ઠ રાખો. તો અહીંયા તમને ઓપ્શન જોવા મળે છે કઈ કઈ થંબનેલ તમારી વધારે ચાલે છે એ જોવા મળે છે. તમારા થંબનેલ તમારા વિડીયોને પ્રિવ્યૂ કરતી અને જિજ્ઞાસ જગાડે એવી હોવી જોઈએ. મતલબ તમારું જે થંબનેલ છે હંમેશા માટે આપણે કોઈ પણ થંબનેલ લગાવતા હોય ને તો ફોટો આપણે એકદમ પહેલાં તો સીધો પાડીએ. તમને ખબર કોઈ પણ જગ્યાએ આપણે સીધો આ રીતે પાડીને ફોટો નહીં મિત્રો, જેવો વિડીયો છે એવું રિએક્શન કરીને તમારે ટાઇટલ લખવાનું છે અને એવું પોસ્ટર બનાવવાનું છે. એનો કહેવાનો મતલબ એમ છે. બસ ધીરે નહીં, તમારો વિડીયો તમે શેના ઉપર બનાવ્યો છે તો તમારું જે સ્માઇલ એટલે કે જે મોઢું છે ને એના રિએક્શન તરીકે હોવું જોઈએ, એટલે લોકો વધારે એના ઉપર ક્લિક કરે છે. તો આગળના ફીચર છે, આ કરવાનું હંમેશા યાદ રાખો. તમારી શૈલી શોધો અને પરિચિતની રંગો, ચહેરો અને ફોન્ટ દર્શકો તમારી ચેનલ પર પાછા ફરે સહાય કરે છે. એટલે તમે જે ટાઇટલ લખો છો મિત્રો એની અંદર અમુક સારા અક્ષરો, સારા ફોન્ટ, સારા કલરો યુઝ કરો જેથી લોકોની નજર વધારે પડે. મેઇન પોઈન્ટ તો મિત્રો એ કયું છે કે એક જ કલર. મેં તમને વાત કરી, ભલે તમે મને ઓળખો કે ના ઓળખો, પણ તમે મારું કલર દરેક લોકોનો, આપણે એસબી હિન્દુસ્તાનીની વાત કરીએ તો એસબી હિન્દુસ્તાનની દરેક ટાઇટલ પીળા કલરમાં હોય છે અને ભલે ફોટો ના હોય તો પીળા કલરથી તમને ખબર પડી જાય કે એસબી હિન્દુસ્તાનનો વિડીયો છે. એવી રીતે મિત્રો એક તમારું ખુદનું એક અલગથી કલર તમારે બનાવવાનો છે. સરળથી શોધાને આ ટાઈપનું આગળનું ઓપ્શન છે, વધુ જોઈએ છે તમારી થંબનેલ આકર્ષક બનાવવાની વધુ રીતો, તો તમને અહીંયા ક્લિક કરશો તો એની વિડીયો પણ તમને જોવા મળી રહેશે. તો આ માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રો યુટ્યુબની નોલેજની મારી પાસે જેટલી પણ છે એ દરેક નોલેજ તમને આપવાની મિત્રો પૂરી કોશિશ કરીને આપણી ચેનલની અંદર હંમેશા માટે એવા વિડીયો હશે કે આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રો યુટ્યુબમાં ખૂબ આગળ વધે અને યુટ્યુબનો દરેક અનુભવ તમને હોય એવી દરેક માહિતીના વિડીયો તમને આપણી ચેનલમાંથી ગુજરાતીમાં મળશે. તો ખાસ મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.